નમસ્કાર, ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં શ્રી રામનવમીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ સત્તર એપ્રિલ બે હજાર ચોવીસને બુધવારના રોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણ બાપુની જગ્યામાં શ્રી રામનવમીના પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. શ્રી રામનવમીના પવિત્ર દિવસે જગ્યામાં શ્રી રામ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું અને બપોરે બાર વાગે રાઘવેન્દ્ર સરકાર ભગવાન શ્રી રામ અને ઠાકર શ્રી વિહળાનાથની ભવ્ય મહાઆરતી ઢોલ નગારા અને ફટાકડા ફોડીને કરવામાં આવી. મહાઆરતીમાં જગ્યાના મહંત શ્રી શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર શ્રી નિર્મળાબા, પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા અને બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુ સહિત ખૂબ મોટી સંખ્યામાં ઠાકરના સેવકો, વિહળનાથ પરિવાર અને ગામના સૌ નગરજનો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શ્રી રામનવમીના પર્વ નિમિત્તે જગ્યાની અત્યાધુનિક ગૌશાળા શ્રી બણકલ ગૌશાળામાં ગાયોને બે હજાર કિલો તરબૂચ, પચીસ મણ લાપસી અને કપાસી આપવામાં આવ્યા હતા અને જગ્યામાં સૌ કોઈએ શ્રી રામનવમીના ઉત્સવને ઉજવીને પ્રસાદ લઈ ધન્યતા અનુભવી હતી.